એટલે કર્ણે ભૂદેવને કહ્યું, બાપજી માફ કરજો, સૈનિકોએ તપાસ કરાવી પણ ચંદન નથી, કંઈક બીજું કંઈક માગો. બ્રાહ્મણ એટલું જ બોલ્યા છે કે બીજું તો શું માગું, મારા પત્નીની ઈચ્છા હતી કે ચંદનના લાકડાથી અગ્નિ સંસ્કાર થાય, પણ એની ઈચ્છા અધૂરી રહેશે, ભલે એનો જીવ શાંતિ ન પામે, બીજું શું? મને એમ હતું કે ક્યાંયથી મળે કે ન મળે, પણ કર્ણ પાસેથી મળશે જ. હસ્તિનાપુરમાં એક બ્રાહ્મણના પત્ની ગુજરી ગયા. હોય તો બધા આપે, ન હોય છતાં પણ ગમે તેમ કરીને આપવું એ દાન છે, એ દાનની મહત્તા છે. એક બ્રાહ્મણના પત્ની ગુજરી ગયા અને બ્રાહ્મણના પત્નીની ઈચ્છા હતી કે મારું મૃત્યુ થાય ત્યારે મારો અગ્નિ સંસ્કાર ચંદનના લાકડાઓથી થાય, મારો અગ્નિ સંસ્કાર ચંદનથી થાય. એટલે બ્રાહ્મણની ઈચ્છા હતી, એટલે બ્રાહ્મણ અર્જુન યુધિષ્ઠિર મહારાજ પાસે આવે છે. આવીને કહ્યું, બાપજી મહારાજ, મારા પત્ની મૃત્યુ પામ્યા છે, મારા પત્નીની એક ઈચ્છા હતી કે એ મૃત્યુ પામે ત્યારે એમનો અગ્નિ સંસ્કાર ચંદનના લાકડાઓથી થાય. તરત જ સૈનિકોને હુકમ કર્યો કે ભૂદેવને જેટલું જોઈએ એટલું ચંદનનું લાકડું આપી દો. સૈનિકો જાય છે, થોડી વારના સમય પછી વળી પાછા સૈનિકો આવીને કહે છે, મહારાજ માફ કરજો, વરસાદનો મોસમ છે અને આપણા ભંડારની અંદર ક્યાંય ચંદનનું લાકડું નથી, અને હવે સૂકું ચંદન તો ક્યાંય છે નહીં, એટલે ક્ષમા કરજો. યુધિષ્ઠિર, અર્જુન આ બધાએ ભૂદેવને કહ્યું, બાપજી તમે બીજું કંઈક માગી લ્યો, રાજમાં અત્યારે ચંદન છે નહીં, વરસાદની આ સિઝન ચાલે છે, એટલે એમાંય કે ચંદન, સૂકું ચંદન મળે એવું છે નહીં, તમે બીજું કંઈક માગી લ્યો. બ્રાહ્મણ કહે છે, મારે બીજું શું જોઈએ, મારે મારા પત્નીની અંતિમ ઈચ્છા હતી કે ચંદનના લાકડાથી એમને અગ્નિ સંસ્કાર થાય, ચાલો હું બીજે ક્યાંક પ્રયત્ન કરું. બ્રાહ્મણ ચાલતા ચાલતા વિચાર આવ્યો, ક્યાં જાવ? કર્ણ પાસે જાય છે. કર્ણ પાસે જઈને કહ્યું, મહારાજ મારા પત્ની મૃત્યુ પામ્યા છે અને એમની અંતિમ ઈચ્છા હતી કે ચંદનના લાકડાથી એમનો અગ્નિ સંસ્કાર થાય.
અરે ભૂદેવ, મળી જશે હમણાં. સૈનિકોને બોલાવ્યા, સૈનિકોને મોકલે છે, જાઓ ભૂદેવને જેટલું જોઈએ એટલું ચંદન આપી દો, જેટલું જોઈએ એટલું ચંદન આપી દો. જેવો જવાબ અર્જુન અને યુધિષ્ઠિર મહારાજ પાસે સૈનિકોએ આપ્યો હતો એવો જ જવાબ કર્ણના દરબારમાંથી મળ્યો. મહારાજ, એક પણ નાનું એવું લાકડું, ચંદનનો ટુકડો આપણા રાજ્યમાં છે નહીં, અને હવે સૂકું ચંદન મળે એવી સ્થિતિ નથી, વરસાદ બહુ પડી રહ્યો છે, એટલે માફ કરજો. એટલે કર્ણે ભૂદેવને કહ્યું, બાપજી માફ કરજો, સૈનિકોએ તપાસ કરાવી પણ ચંદન નથી, કંઈક બીજું કંઈક માગો. બ્રાહ્મણ એટલું જ બોલ્યા છે કે બીજું તો શું માગું, મારા પત્નીની ઈચ્છા હતી કે ચંદનના લાકડાથી અગ્નિ સંસ્કાર થાય, પણ એની ઈચ્છા અધૂરી રહેશે, ભલે એનો જીવ શાંતિ ન પામે, બીજું શું? મને એમ હતું કે ક્યાંયથી મળે કે ન મળે, પણ કર્ણ પાસે તો મળશે જ. જીવનમાં ઉદારતા હોવી જોઈએ. તમારી પાસે સંપદા હોય અને તમે દાન આપો તો તો કદાચ બરાબર જ છે, પણ ન હોય છતાં પણ તમારી દાન આપવાની વૃત્તિ હોય તો પરમાત્મા તમને વધારે ચાહે છે. હોય તો આપે, ન હોય છતાં પણ આપવાની વૃત્તિ. શ્રીમદ ભાગવતના 10મા સ્કંદમાં સુદામ નામના બ્રાહ્મણ જ્યારે સુદામા બ્રાહ્મણ જ્યારે જાય દ્વારકા, ઘરમાં કંઈ જ નથી, પણ સુશીલા પડોશમાંથી ભગવાન માટે પૌવા માગી લાવ્યા છે. બાળકો માટે ભૂખ્યા હતા તો માગવા માટે ન ગયા, પ્રભુ માટે માગવા ગયા છે. કોઈને આપવાનો આનંદ અનેરો છે વાલા. દાનેશ્વરી કર્ણ છે. નિરાશ થઈને જ્યારે ભૂદેવ પાછળ આમ ફર્યા અને ચાલવાનું ચાલુ કર્યું, કર્ણે કીધું, ઉભા રહો ભૂદેવ, ચંદન લેતા જાઓ. ચંદનનો જે કર્ણનો જે રાજ દરબાર હતો, એ રાજને જે મેડીની ઝરૂખાની જે થાંભલીઓ હતી ચંદનની હતી, પોતાની મેડીને પાડી ચંદનની થાંભલીઓ આપીને કીધું કે લો ભૂદેવ, તમારા પત્નીને અગ્નિ સંસ્કાર ચંદનથી કરી દો. એની ઈચ્છાઓ સંપન્ન કરો. હોય અને દાન આપીએ એ તો ભગવાનની કદાચ આપણા ઉપર કૃપા હોય, આપણી પાસે ધન હોય ને આપીએ, ન હોય છતાં પણ જ્યારે દાન આપવાની ઈચ્છા થાય ત્યારે સમજવું કે આપણી અંદર માનવતા છે, આપણી અંદર ધર્મ સમાયેલો છે. પણ આ બધી વાતો સાંભળીને આપણને એમ થાય કે આપણાથી આવું થાય ખરું? આપણાથી આવું થાય ખરું?
આ જગતમાં એક પણ કામ એવું નથી કે જે ન થઈ શકે, પણ એના માટે સમય યથોચિત કાર્ય થવું જોઈએ. કોઈ કામ દુનિયા મેં મુશ્કેલ નહીં હૈ. તમારી જાત ઉપરનો ભરોસો અને ઠાકોરજીમાં શ્રદ્ધા, આ બે વસ્તુ જો અડગ હોય ને તો દુનિયાની કોઈ પણ વસ્તુ એવી નથી જે તમે ન કરી શકો. બે વસ્તુ અડગ હોવી જોઈએ. તમને તમારામાં વિશ્વાસ હોવો જોઈએ, ઠાકોરજીમાં શ્રદ્ધા હોવી જોઈએ, ભગવાનમાં શ્રદ્ધા ભરોસો હોવો જોઈએ. દ્રઢહીન ચરણન કેરો ભરોસો. મને ઘણા લોકો આવી આવીને કહેતા હોય છે કે તમે આટલો મોટો સંકલ્પ કર્યો છે આ સ્કૂલ તથાસ્તુ વિદ્યાપીઠનો, કેમ પૂરું થશે? મેં કીધું જેણે વ્યાસપીઠે બોલાવ્યું છે એ પૂરું કરશે. જેણે બોલાવડાવ્યું છે, હું વારંવાર કહું છું કે વ્યાસપીઠ ઉપર આવ્યા પછી ઠાકોરજી બધું બોલાવતા હોય છે, ભગવાન બોલાવતા હોય છે. અને ભગવાન બોલાવવાની ક્યાં કરો છો? આપણે ભગવાન જ છીએ. મમેવાંશો જીવલોકે જીવભૂત સનાતન. સ્વયં ભગવાન કૃષ્ણ ગીતાજીમાં કહ્યું કે આ જગતનો દરેક જીવાત્મા મારો અંશ છે, હું એનો અંશી છું. જો ભગવાને એમ કહ્યું છે કે એ મારો અંશ છે, તો ઠાકોરજી બોલતા હશે. અને આમ પણ આ દુનિયામાં આપણે કંઈ બોલી શકીએ છીએ એ બધું આપણે કંઈ થોડા કરી શકીએ છીએ, આ તો બધું ભગવાન કરાવે છે. વાલા, યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના. ભૂલી જવાય ના, વિસરી જવાય ના,
ભૂલી જવાય ના ને વિસરી જવાય ના,
ભૂલી જવાય ના ને વિસરી જવાય ના,
ભૂલી જવાય ના ને વિસરી જવાય ના.
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય? શ્રી રાધે.
આજે બહુ બધા મહેમાનો પણ, આજે બ્રહ્મ સમાજ પણ અહીંયા ઉપસ્થિત છે. આજે અમારે ઉપલેટાથી ભરતભાઈ ને દક્ષાબેન ને બધા આખો પરિવાર ઉપસ્થિત છે. કારણ કે બધાને ભગવાન પ્રત્યેની આ ભાવનાઓ જાગૃત થઈ છે, ઈશ્વર પ્રત્યેનો પ્રેમ જાગૃત થયો છે. અને હું જે ગીત ગાઈ રહ્યો છું એ દ્વારિકાના આખા દર્શન માટેનું ગીત છે. કદાચ દ્વારિકા ગયા હશો તો ખબર હશે આપને. ચારે દિશાએ ઘુઘવે સમદરિયો,
ચારે દિશાએ ઘુઘવે સમદરિયો,
બરાબર ચારે દિશાએ ઘુઘવે સમદરિયો,
ચારે દિશાએ ઘુઘવે સમદરિયો,
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો,
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો,
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય?
56 સીડીનો તારો દાદરો રે કે ભૂલી જવાય?
56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય?
56 સીડીનો તારો દાદરો રે કે ભૂલી જવાય.
રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
રાજા રણ છોડ તારું મુખડું રે કે ભૂલી જવાય.
મુનાભાઈ, આ કઈ કાલ સત્સંગ પાછું થાવ નથી હોય ને? હા ભરતભાઈ, હા પેલા ભાઈ કાલ જ સત્સંગ હોય. દીકરાની જાન લઈને ગયા હોય તો પારકે પાદરે એટલા નાચી કપડા તૂટી જાય ખબર ન પડે. અને ભગવાનના આ ભગવાનના દરબારમાં નાચો, તમે કેટલા ભાગ્યશાળી છો. હવે એક તાલુકા પંચાયતની મિટિંગમાં ગયા હોય ને તો આપણને પોરો ન છૂટતો હોય. આમ ઓહો, હું તો તાલુકાની મિટિંગમાં ગયો તો આજ. હવે તાલુકાની મિટિંગમાં જાઓ તો તમને આમ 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 ગજગજ થતું હોય તો તમે કલ્પના તો કરો, આજ ભગવાનની દરબારમાં, ભગવાનની કચેરીમાં તમે બેઠા છો મારા વાલા. ભાવથી ગાયો સૌ લોકો. પીળા પીતાંબર ને કેસરિયા વાઘા,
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 અધર ઉપર મોરલીને લાગો રૂપાળા,
અધર ઉપર મોરલીને લાગો રૂપાળા,
મુખ ઉપર મોરલીને લાગો રૂપાળા,
મુખ ઉપર મોરલીને લાગો રૂપાળા.
પાઘડીમાં ખોસેલું કુમકું રે કેમ ભૂલી જવાય?
પાઘડીમાં ખોસેલું કુમકું રે કેમ ભૂલી જવાય?
પાઘડીમાં ખોસેલું કુમકું રે કેમ ભૂલી જવાય?
પાઘડીમાં ખોસેલું કુમકું રે ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કે ભૂલી જવાય?